Welcome to Saputara. Good morning. બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સાપુતારાનો ગેટ તમને બતાવી દઉં. ટન ટણ. જબરજસ્ત વ્યૂ તમને બીજો બતાવી દઉં છું. ચાલો તો મિત્રો, સામેના ભાગમાંથી તમારે સનરાઈઝ જોવો હોય તો ત્યાં તમને મળી જશે સવાર સવારના મસ્ત વ્યૂ, સૂરજ ભગવાનના દર્શન. ને આ છે ટ્રેકિંગનું સાપુતારા. તો અહીંયાથી તમારે ટ્રેકિંગ કરીને જવાનું સામેની સાઈડમાં. સામે જો તમને ઓલી ટોચ દેખાતી છે જે આ બરોબર એ જગ્યા ઉપર. ને આ જોવો વ્યૂ અહીંનો, આ સાપુતારાનો વ્યૂ જો મિત્રો. હમ હમ હમ. રેસ્ટોરન્ટ, હોટેલ બધું બસ સ્ટેન્ડની બાજુમાં છે. જોઈ શકો છો તમે સાપુતારા બસ સ્ટેન્ડ. હમ ટણ. હોટેલ.
બોલો સીતારામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ.
હમ આવડે છે. સાપુતારા એટલે મજા હો ભાઈ. વાહ દોસ્ત વાહ, જોઈ લેજો મિત્રો સાપુતારા. આને એક વાર મૂક ને. બ્યુટીફુલ બેસ્ટ યસ, જબરજસ્ત વ્યૂ હો ભાઈ.
વિડીયો ચાલુ છે ને?
ભાઈ કઈ ઘટે નહીં.
પગ બગ રાખજો, ટર્ન મારવાના આવે એવું લાગે છે.
ઓ વાવ, બ્યુટીફુલ. જોઈ લેજો મિત્રો. બમ બમ ભોલા.
કેટલી ટિકિટ લ્યો સર?
ગાડી તો
ગાડી પાર્કિંગ, યસ. કેટલા લાગે છે ભાઈ ગાડી પાર્કિંગના?
ઓનલી દસ,
દસ રૂપિયા.
ઓકે,
ફોર વ્હીલના દસ, ટુ વ્હીલના દસ.
ગાડી પાર્કિંગના ઉપર દસ રૂપિયા લાગે છે ભાઈ.
તમે માનતા છો તો આપો.
હું અને મારા મિત્ર જિગ્નેશભાઈ અત્યારે ટ્રેકિંગ માટે નીકળી ગયા છે. તમે ટ્રેકિંગ કરશો જિગ્નેશભાઈ?
Yes yes, compulsory.
ઓહો હો, યસ.
ટ્રેકિંગના તો અમે શોખીન છીએ, તો
ટ્રેકિંગના શોખીન છો? વાહ દોસ્ત વાહ. તો આપણા વ્યુઅર્સને શું જણાવશો આપણે?
આગળ જઈને કંઈક કહીએ ને નવું.
શું કહેશો? એટલે તો વ્યુઅર્સ એન્ડ સુધી બન્યા રહે એવું કયો બ્લોગની અંદર.
પાકું પાકું.
ઓકે ચાલો મિત્રો, તો હવે આપણે જાય છે ટ્રેકિંગમાં. તો સાપુતારાનું તો અમારું ટ્રેકિંગ કેવું રહે એ તમને આગળ જણાવશું. તો આપણે સામે જવાનું છે ટ્રેકિંગ માટે ને કેવી જબરજસ્ત જગ્યા છે આ. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહ્યો ને અમારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ અને લાઈક કરો ને શેર કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. ચાલો તો જો અહીંયા બધી શોપ આવેલી છે, તો આપણે જવાનું છે સામેની સાઈડ ટ્રેકિંગમાં. કેવો નજારો છે સવાર સવારના, મસ્ત શાનદાર વ્યૂ તમને બતાવી દઉં એકવાર. જોજો તમે એક જ મિનિટ, ખાલી મને બે મિનિટ આપો એટલે તમને જબરજસ્ત વ્યૂ બતાવું. કંઈ ઘટે જ નહીં એમાં. એમાં ઘટે તો જિંદગી ઘટે, બાકી કંઈ ઘટે નહીં. સાપુતારાનો નજારો કઈ ઘટે નહીં. સાપુતારાનો નજારો છે.
અહીંયા જવાય એવું છે ને.
હવે આપણે અહીંયાથી આમ જવાનું છે, આમ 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 આમ.
વાહ, હાલો, તમારું ટ્રેકિંગ જોઈ લઈએ. હાલો, ઊભા રહી ગયા તમે. હાલો હાલો, તમે ટ્રેકિંગ કેવું કરો તમારું આગળ ખબર પડી ગયા. મહાદેવ મહાદેવ. હાલ હાલ હાલ. હા હા હા. જો મિત્રો, તો આપણે અત્યારે ટ્રેકિંગમાં જઈએ છે. અમારા જીગાભાઈ ધોયડા આવે છે, લખ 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 કરતા. ને આપણે ટ્રેકિંગ માટે તૈયાર છે. તો આપણી આજની જર્ની તમને કેવી લાગી કોમેન્ટ કરજો. ને સાપુતારા કેટલા જણા આવ્યા તમે જોતા હોય તો કોમેન્ટ કરજો. ચડાઈ બહુ છે ભાઈ આ. સામેથી આવ્યા આપણે, હવે જઈએ છીએ આમ.
થાકી જાય હો આમાં પગ.
જવું છે તો હે? હા હાલો, તો જવું હોય તો જઈએ.
બહુ ઉપર છે હો.
હાલ હાલ. Trekking trekking trekking.
પડતા પડતા નહીં જોઈ ગયો. હા,
અરે યાર, હા હા હા,
ઘડીક પોરો ખાય. મને તો હારા પગ દુખી
બહુ ઊંચું છે હો ભાઈ, બહુ ઊંચું છે મિત્ર.
ચડાઈ જાય ઘેર ગઈ.
આ જુઓ તમે.
નવ વાગ્યા
Welcome to Saputara. અટાણે અમે ટ્રેકિંગમાં જઈ રહ્યા છે મિત્રો. તો જુઓ, આ અમારું ટ્રેકિંગ છે.
ઉપર જવાય એવું છે ને, કોઈ નથી ને, આપણે બે જ જાય છે પાછા.
હા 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 હે, ઓહો હો, બહુ કરી.
અહીંયા તો જાહું ઉતરવામાં નહીં કેવડાવે નિલેશભાઈ.
ના ના યાર, હા ઊભા હું રે.
કેમ કે ખબર છે,
આ બાપુ નજારા. હા, જોઈ લ્યો મિત્રો, આ અમારું ટ્રેકિંગ તમે જોઈ શકો છો. હે હા એ હા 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 હા. મિત્રો, બહુ થાક લાગી ગયો છે, આટલું ચડ્યા ને તોય. હા યાર. નમસ્કાર મિત્રો, તો હવે અમારી થોડી ચડ્ડી બાકી છે ઉપરની, તો હવે અમે અહીંથી યુ ટર્ન માર્યો છે, કેમ કે હજી અમારે જાજુ વસ્તુ કવર કરવાની છે, તો અમે ઉપર નથી જતા હવે ખોટું, કેમ કે પગ ભરાઈ જાય, હજી જાજી જગ્યાએ ફરવાનું છે, એટલા માટે આ ઉપરનું આટલું બાકી રહ્યું, તો થોડીક એ થાક લાગી ગઈ એટલે હવે કેન્સલ કર્યું, ત્યાં નહીં જઈએ.
થાક લાગે એવી જગ્યા.
હવે અહીંથી આપણે યુટર્ન મારશું ને બીજી જગ્યાએ જાઉં, એટલે આવું છે બસ. બીજું કંઈ ઉપર છે નહીં વધારે, આ ડુંગર જ છે, બીજું કંઈ છે નહીં. ને આ રીતનું છે બધું.
તમને સામેનું તમને ન કીધું સનરાઈઝ, બધા ન્યા જો ઓલી ટોચ ઉપર જાય છે. આ મારી આંગળી છે ને એ ટોચ ઉપર સૂર્યદેવને જોવા માટે સવાર સવારના સૂર્યદેવ આવ્યા હોય ને એના જોવા માટે અહીંયા માણસો બહુ જાય છે. તો તમે પણ અહીં આવજો અને સૂર્યદેવના અહીંયાથી પહેલાં કિરણના દર્શન કરજો. હા, આ સાપુતારામાં આવેલું છે. બસ ચાલો તો welcome to Saputara. Har Har Mahadev, Sitaram. સામેના ભાગમાં તમને સનરાઈઝ મળી ગયા છે સવાર સવારના. અહીંયાથી તમારે ટ્રેકિંગ માટે જવું હોય તો સામેની સાઈડ જો આ તમને ખૂણો દેખાય મારી આંગળીની બરોબર નીચે, ત્યાંથી આમ નામ સીધે સીધું આમ નામ વહી જવાનું. સામે મંદિર છે જોવો અને સાપુતારાનો વ્યૂ જોવો આ એકવાર, જબરજસ્ત વ્યૂ. સામેના ભાગમાં બહુ જબરજસ્ત તળાવ છે. અત્યારે મિત્રો તો અમે સવાર સવારના એક અહીંથી સમોસું ખાધું મેં આ દુકાનેથી, ને થોડાક પૌવા ખાધા છે. અમારા જીગાભાઈ ખાય છે મોર્નિંગમાં. ને મારી રગે રગની અંદર નસની અંદર વધારે તો ટી જ હાલે છે, કેમ કે હું ટીનો સ્પેશિયલ શોખીન માણસ છું. શું સ્વાદ છે યાર, જબરજસ્ત. ચાલો તો મળ્યા આપણે પાછા.